માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ હર ઘર તિરંગા અભિયાન ઝુંબેશના અનુસંધાનમાં જે.સી. ગ્રૂપ અને સફાયર ગ્લોબલ સ્કૂલના સહિયારા પ્રયાસથી વિરાંજલી આંતર સ્કૂલ નૃત્ય પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ હર ઘર તિરંગા અભિયાન ઝુંબેશના અનુસંધાનમાં જે.સી. ગ્રૂપ અને સફાયર ગ્લોબલ સ્કૂલના સહિયારા પ્રયાસથી વિરાંજલી આંતર સ્કૂલ નૃત્ય પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું. સફાયર ગ્લોબલ સ્કૂલ તરફથી આ કાર્યક્રમનું આયોજન છેલ્લા 2 વર્ષથી કરવામાં આવે છે, જેમાં Vadodara ની નામાંકિત શાળાઓ ભાગ લે છે. આ વર્ષે પણ 29 શાળાએ ભાગ લીધો હતો, જ્યાં લગભગ 500 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મુખ્ય અતિથિ વિશેષ તરીકે શ્રી ભરતભાઈ ડાંગર, પૂર્વ મેયર અને પૂર્વ ભાજપ પ્રમુખ હાજર રહ્યા હતા. સાથે જે.સી. ગ્રૂપના ચેરમેન ડોક્ટર સુનિલ દલવાડી અને સાનેન સ્કૂલના ડાયરેક્ટર ડોક્ટર શિલ્પા દલવાડી પણ ઉપસ્થિત રહ્યા હતા. જજ તરીકે Vadodara ના ખ્યાતનામ ડાન્સર અને કોરિયોગ્રાફર ચિરાગ મહિડા, નુપુર ઠાકર અને રાગિની શાહ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સફાયર ગ્લોબલ સ્કૂલ અને જે.સી. ગ્રૂપ વિરાંજલી સિઝન 3 ઉજવી રહ્યો છે, જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણાથી જ્યારે હર ઘર તિરંગા અભિયાન 2022માં શરૂ થયું હતું, ત્યારથી લઈને આજ સુધી દર વર્ષે ચેરમેન ડૉક્ટર સુનિલ દલવાડી અને એમડી શિલ્પા મેડમ એ બંને સતત પ્રયત્ન કરી રહ્યા છે કે શહેરના બધા જ યંગ જનરેશનને દેશભક્તિની પ્રેરણા મળે અને આ સ્વરૂપે આ દેશભક્તિ કાર્યક્રમ પેટ્રિયોટિક સોંગ ઉપર હરીફાઈનું આયોજન કરે. આ વીરાંજલિના ત્રીજા વર્ષમાં 29 સ્કૂલ્સે પાર્ટિસિપેટ કર્યું છે. અરાઉન્ડ 475 સ્ટુડન્ટ્સ અત્યારે પરફોર્મ કરશે આજે અને અમારા જજ શ્રી ચિરાગ મહિડા સર, નુપુર ઠક્કર મેડમ અને એમના સાથે રાગિની શાહ મેડમ, જે આપણા ફિલ્ડના ફોક અને ક્લાસિકલના નિષ્ણાત ડાન્સર્સ છે અને જાણીતું નામ છે Gujarat માં, અને એ આજે જજમેન્ટનું કાર્ય કરી રહ્યા છે. લોકોમાં ઘણું ઉત્સાહ છે અને કોરિયોગ્રાફર્સ માટે પણ અવોર્ડ છે સ્પેશિયલી, કેમ કે એ જ એ લોકો છે કે જે કાર્યક્રમ તૈયાર કરાવવામાં બધા જ બાળકો સાથે ખૂબ મહેનત કરે છે. અને આ માધ્યમથી હું આભાર માનું છું બધા જ પ્રિન્સિપલના, બધા જ બાળકોના અને એમના વાલીઓના, જે આજના કાર્યક્રમમાં હાજરી આપીને અમારે સહયોગ આપ્યો છે. વંદે માતરમ, જય હિન્દ.
આજે સફાયર ગ્લોબલ સ્કૂલ Vadodara દ્વારા વિરાંજલી ઇવેન્ટ રાખ્યો છે, that is supported and dedicated to the Independence Day, 77th Independence Day, જે 15મી ઓગસ્ટે છે. અને આપણા શ્રી પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીના જે નેતૃત્વ હેઠળ જે આપણો દેશ પ્રગતિ કરી રહ્યો છે અને એમનું એક સપનું હતું કે ઘર ઘર તિરંગા, જેને અમે 3 વર્ષથી અમે આ ઇવેન્ટ કરીએ છીએ વિરાંજલી, જેમાં બરોડાની બધી જ સ્કૂલોને અમે ઇન્વાઇટ કરીએ છીએ અને it is a open Vadodara inter school dance competition, patriotic dance competition. અને છેલ્લા 3 વર્ષથી ખૂબ સક્સેસફુલી આ ઇવેન્ટ અમારી જઈ રહી છે અને આજે more than 400 students participate કરે છે અને 29 સ્કૂલ્સનું પાર્ટિસિપેશન છે. So this is a huge event અને big tribute to our country on this Independence Day.